યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો જો અત્યારે આપણે તળાવથી આવ્યા છીએ ઘરે, કારણ કે ગયા હતા શાકભાજી લેવા. કાવ્યા શાકભાજી અમાય તો પોદા અને અમારે રેખાબેન જો રોટલી કરે છે અને
મને શાકભાજી અંબાઈ તો
કાવ્યાબેન ખાય છે વટાણા. એક વસ્તુ લાવ્યો છું તારી હાટું, જો તારે જોવું હોય.
કેરી.
નહીં, બીજી વસ્તુ લાવ્યો છું મસ્ત, તારે જોવું નહીં?
રસ.
ખોલ તો ખબર પડે, થેલી ખોલ ને તો ખબર પડે કે આપણે કાવ્યાને બહુ વસ્તુ ભાવેની વસ્તુ લાવ્યા છે.
પેપ્સી.
આ તળાજામાં મળી ગઈ છે.
પેપ્સી.
ઓલી રાયણ કોકડી.
હવે નહીં ખોલ્યા પછી ખબર પડે કાવ્યા કે હું પપ્પા વસ્તુ લાવ્યા એ.
લાઈન કોકરી
તો આપણે અત્યારે કાવ્યા, હા, કાવ્યાને રાઈન કોકડી મળી ગઈ.
મળી ગઈ ને, હું કહેતી જ હતી.
કાવ્યા ખોલ તો બડા.
આય હોય, આય હોય.
તો જો આપણે લાવ્યા છીએ કાવ્યા હાટું રાયણ કોકડી.
ઉભા રહો. આયા ભાળી ગઈ ને તે
રાયણ કોકડી કોને કોને ભાવે તો કોમેન્ટમાં કહેજો.
તો કોમેન્ટમાં કહેજો.
કા કાવ્યા? અમારે કાવ્યા બહુ ભાવે. કાવ્યા કીધું ને યાદ કરતી
શીકણી શીકણી લાગે, ગુંદન છે કેરી.
હા, કેવી લાગે કાવ્યા?
શીકણી શીકણી.
શીકણી શીકણી લાગે, કારણ કે પોદો ખાય નહીં.
હે,
ને અમારા મેડમ શું કરે છે? જો અમારે રસોઈ આ રોટલી બનાવે છે અમારા મેડમ, અને રેખાબેન રોટલી વણે છે.
રોટલી શેડવું છું.
ઓલો મળે ને ઓલું ધોળું ધોળું,
હું દોડું દોડું એને શું કહેવાય?
ઓલું શું કહેવાય, લીચી.
એને કહેવાય લીચી. અમારા કાવ્યાબેને લીચી બહુ ભાવે. કા કાવ્યા?
કાંટા કાંટા આવી, કાંટા કાંટા આવી, પછી એને ખોલવાની.
કાંટા કાંટા આવે ને પણ લીચી અહીંયા ખોલવાની, પછી અંદરથી નીકળે લીચી, લીચી નીકળે.
ધોળું ધોળું.
તો અમારા કાવ્યાબેનને બહુ ભાવે એવી લીચી. તો બીજું આપણે જો અત્યારે બધું શાકભાજી લાવી નાખ્યા છે.
પેલા
આ ગવાર છે આપણો, અને ગવાર કેટલો મસ્ત છે જો તમે, કારણ કે 1.5 કિલો ગવાર લાવ્યા છે. જો આ રેખાબેનનો ગવાર છે અને આ ગવાર આપણો છે, અને આમાં શું છે? એમાં કેરી છે. અને જો એટલું આ તો કેટલું શાકભાજી લાવ્યા, કારણ કે અમારા કાવ્યાબેન
જો બનાવવાનો છે.
નહીં હો, રસ નથી કાઢ.
આજનો દીના મહેમાન છે. હવે કાવ્યાબેન આજનો દીના મહેમાન છે.
ના ના ખાય, મને શીખણ શીખણ.
જો બહુ ગોલી ખાય છે નહીં.
ના, તો રેવા દે, હું ખાઈ છે.
હા, લે આ તો ના
તો બસ હાલો, બીજું તો કાંઈ નહીં, કારણ કે આ તો બહુ ગરમી છે.
તો ખોલી ગયો.
કોનો એટલે કાવ્યાનો પગ હોજી ગયો. શું થઈ?
મત માખી કોડી એ તો કવડે જ તે.
મનમાં ક્યાં ક્યાં કવડી બતાવી તો ક્યાં?
અહીંયા જો ને,
અહીંયા અહીંયા કવડી ગઈ.
અહીંયા
કાવ્યાબેન મધમાખી કવડી ગઈ છે.
ખંજર ના હાવતી.
મધમાખી કવળી ગઈ છે, પગ હોજી ગયો છે. તો બસ બીજું તો કાંઈ નહીં. હાલો તો આપણે હાથ પગનું ધોઈ લેવીને પછી બેસી જાય આપણે બપોરા કરવા. એ તો રોટલી બને છે, તો તૈયારી ચાલુ છે રોટલીની. હા, કાવ્યાબેને લાગી છે ભૂખ, કારણ કે એને રસ ખાવો છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે હવે હાથ પગનું ધોઈ લઈને પછી બેસી જઈ બપોરા કરવા. તો જો હાલો બેસી ગયા છીએ અત્યારે બપોરા કરવા અને થાળીમાં આવી ગયું છે બટાટાનું શાક છે. આ જો કાલે આપણે સુરતી હાથમાં બનાવ્યું હતું એ છે, ગુંદા છે અને કેળા છે. અને કેરીનું કામકાજ આમ ચાલુ છે. અમારે મેડમ પેલી કેરી સુધારે છે ને જો ટાઈટ લાગે છે કાવ્યાબેનને, સુંદરી ઓઢીને બેઠા છે.
સુરત જવાનું છે.
તો જો આ નગરું સુરત જ ઘૂસી ગયું છે મગજમાં, કઈ હળ નથી ઘૂસતી. હવે આ બેનને હવે મગજમાંથી કાઢવું પડશે સુરત.
કાલે કાલે.
કા કાવ્યા, હવે કેટલા દી રોકાવાનું પછી એમ કહેતો?
ગમે એટલા.
આખું વેકેશન પૂરું કરી નાખ, બરાબર?
હાજે મને શું કે ખબર? એ કે શું કે ખબર? એ કે હે મમ્મી, હું કેટલા દી રોકાવ?
<laughs> કેટલા દી રોકાવું તારે?
કેટલા?
તો વેકેશન પૂરું કરી નાખ.
તમે
અહીંયા વેકેશન તું નથી તાર ટ્યુશન જવું પડશે, બરાબર?
ટ્યુશન કોણ છે?
ટ્યુશન હું છે હું
બધાને ઘેર અઠવાડિયું અઠવાડિયું રોકાશ ને.
તો બસ હાલો જો આપણે બે ગયા છીએ બપોરા કરવાના. રોટલી આવી ગઈ ને કેરી આવી ગઈ છે. કેરી મોંઘી બહુ છે, થોડીક સસ્તી થઈ ગઈ. હવે સસ્તી થઈ જાય કારણ કે વાવાઝોડું આવ્યું ને, કારણ કે કેરી ખરી ગઈ છે એટલે હવે સસ્તી થઈ જાય છે.
બધી
પણ નુકસાન બહુ થયું છે ખેડૂતને બધાને, કારણ કે આંબાવાળાને બહુ નુકસાન થયું છે, કારણ કે કેરી જેટલી ખરી ગઈ છે.
150.
એટલે આપણે એવું કોઈનું ખરાબ બોલાય નહીં, કારણ કે એ લોકોને કેટલા કેટલા રૂપિયા લઈને આપણે આંબા રોક્યા હોય તો, કારણ કે એ લોકોને નુકસાન તો થયું જ હોય.
પપ્પા નખાઈ દેવા.
તો દાળની શાકને આવી ગયું છે ને હવે આપણે કરી દેવી ખાવાનું ચાલુ.
કોરી હશે કાવ લાવી.
તો હાલો બધા ખાવા, પછી કહેતા નહીં કે એકલા એકલા ખાવ છો.
લાઈને
તો આવી જાવ દાળ ભાત રોટલી શાક અને કેરી ખાવા.
લાઈન બહુ લાઈને.
તો અમારે કાવ્યાબેન જો ઉતાવળ ફાટી જાય આમાં તો કેટલું ખાઈ જાય છે. તો બસ હાલો આપણે ખાઈ લેવી.
લે હું તારો લઈ લઉં. તો ભાઈ મેહુલ હતા અહીંયા.
તો જો અત્યારે આપણે ભોળાનાથે દર્શન કરવા આવ્યા હતા, કારણ કે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને પથ્થર બધા આવી ગયા છે. જો કારણ કે કામને ઘણા વિરામ બાદ પણ જો અત્યારે આપણે કામ ચાલુ કરવાની ફૂલ તૈયારી છે, કારણ કે જો આજે જ પથ્થર આવ્યા છે. તો આ રીતના પથ્થર બધા આવી ગયા છે. થોડાક મૂક્યા છે ઉપર અને થોડાક સાઈડમાં અલગ અલગ બધા મૂક્યા છે. તો આ રીતના બધા પથ્થર છે, કારણ કે ક્રેનથી જ બધા ઉતાર્યા છે પથ્થર. ક્રેન આવી હતી તો ક્રેનથી જ પથ્થર ઉતાર્યા. તો જો આ થોડાક આયા મૂક્યા, થોડાક આયા મૂક્યા અને થોડાક મૂક્યા ઉપર મૂક્યા થોડાક. હજુ લગભગ કાલે ગાડી આવશે. તો આ રીતનું કંઈક છે અને બસ બીજું તો કાંઈ નહીં. આપણે આવ્યા હતા દર્શન કરવા, તો ઉપર ચડીને તમને બતાવું. જો આ રીતના બધા પથ્થર છે, કારણ કે 7 નંગ ઉપર મૂકેલા છે. કેટલી મસ્ત નકશી છે. તો તૈયારી થઈ ગઈ છે સુરત જવાની. તો જો ઠેલા બેલા બધું થઈ ગયું છે પેક, અને બસ વાળાનો પણ ફોન આવી ગયો છે. ઓલો કાળો ઠેલો છે ને કાવ્યાનો છે. કા કાવ્યા? તો કાવ્યા જો આવે છે સુરત. અને આમાં અમારા મેડમ શું કરે છે? ફોન કોકને કરે છે. તો બસ હાલો, તો બસ વાળાનો ફોન આવી ગયો છે અને લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ છે. તો હવે આપણે નીકળવાની તૈયારી કરવી, કારણ કે કાવ્યાબેનને, કાવ્યા બાય બાય તો કહી દે બેટા.
Bye bye.
Bye bye. તો જો હવે મોટભામાં લેવા આવ્યા છે ઠેલા ને બેલા ને, તો હવે જઈ. અને કાવ્યાબેન,
અરે હું
આખી પગે લાગી બટા બધાને.
કાવ્યાબેન જાય છે સુરત. જોવો તમે થેલા બેલા કેટલી રાજી થઈ ગઈ. તો કાવ્યા ટાટા. તો હાલો હવે આપણે સીધા એને બસે મૂકી આવીએ હવે. બસ તો હાલો જો અત્યારે આવી ગઈ છે કાવ્યાની બસ અને આપણે અંદર ઠેલા ને બેલા ને એવું બધું મૂકવી. બસ જો હમણાં પાર્કિંગ કરે એટલે ઠેલા ને બેલા મૂકીને કાવ્યાનો જે સોફા હોય એ મૂકીને આપણે બિહાર દઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો આપણે
કાવ્યા.
આવજો રેખાબેન. તો હાલો આપણે જવા દઈએ, નીચે ઉતરી જઈએ, કારણ કે અમારા કંડક્ટર બહુ ઉતાવળ કરે છે. તો આપણે નીચે વયા જઈએ.
તો જો કાવ્યાને મૂકીને અત્યારે આવ્યા છીએ આપણે ઘરે, કારણ કે બસ થોડીક મોડી આવી અને ઘર થઈ ગયું સૂનું સૂનું. કા ગમશે નહીં હવે 2-3 દિવસ અમને કાવ્યા વગર. તો જો કાવ્યાને મૂકીને અત્યારે આવ્યા છીએ ઘરે અને જે કારણ કે જમવાનું બાકી છે અને મહેમાન હજી કેટલા અમારે આવે છે, તો કારણ કે 4-5 મહેમાન છોકરા બધા આવે છે, કારણ કે બહાર ફરવા ગયા હતા તો સીધા અહીંયા આવે છે ઉભાડ. તો હજી એને આપણે રસોઈ બનાવવાનું બાકી છે અને આપણે સીધા વયા જઈએ હવે ગાડી લઈને જવાનું છે દૂધ લેવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અમારે કાવ્યાને મૂકીને આવ્યા છે ને બીજા મહેમાન અમારે આવી ગયા છે. મહેમાન તો છે નહીં પણ બધા છોકરા છે. જો તમે બધા ફરીને ફરીને આવ્યા છે. અમારા અંકિતભાઈ બધું લેવા દેવામાં છે બધું. તો જો કારણ કે ઘર ખાલી થઈ ગયું હતું પણ ભરાઈ ગયું છે પાછું ઘર, એટલે કાલનો દી આપણને ગમશે પછી તો જે થાય એ કરું. તો બસ બીજું તો કાંઈ નહીં. અને પણ હજી જમવાનું પણ બાકી છે, પણ મોડું બહુ થઈ જાય કારણ કે હજી એડિટિંગ કરવાનું પણ બાકી. જો બે ગયા છીએ અત્યારે બધાય, મોટી પંગત પડી ગઈ છે જમવામાં. છોકરાઓ બધા આવી ગયા છે ફરી ફરી. હા, તો બસ હાલો બધા જમવા. ને જમવામાં બનાવ્યું છે તો તુરિયાનું શાક છે, ગવાર ઢોકળી છે, લાડવા છે અને બાજરાના રોટલા છે અને આરે છે ગોળું. અમારા અંકિતભાઈ બટાટાનું શાક લીધું છે કારણ કે બપોરનું બટાટાનું શાક છે, ભાવશે. તો બસ હાલો તો એનો વ્લોગ કરીશું આપણે પૂરો. તો જય માતાજી, જય મોંગલ.